પાંચ હજાર.
એકાવન.
સાડી એકાવન.
લઈ લે.
બારદાન ભરજે ભાઈ, બારદાન.
ત્રેપન, ત્રેપનસો ત્રીસ. હવે મુના, હા, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, નેવું, ત્રેપન નેવું, ત્રેપનસો ને એકાસી બનશે.
બોલો ને.
હાલ ભાઈ, બાર બાર બાદ હાલો ભાઈ.
જીરુમાં
હાલો ભાઈ, ભાઈ. વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર,
બધું બજાર તમારે ચાર હજારથી લગાડી પિસ્તાલીસ સુડતાલીસ, હવા વગર બધું પાંચ હજારથી ત્રેપન.
હાલો ભાઈ, એક હજાર હોય છે હમણાં બજરંગ. વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બાવન, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ત્રેપન, દસ, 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 વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
હમ હા. હમ મારું રિસર્ચ તો સાચું છે.
હાલો બધા આવી જાય એક હજાર.
હમ
ત્રેપનસો ને પચાસ.
એવું હોય તો હજી બીજે બુદ્ધિ માર લે.
આ બાજુ.
ત્રેપન એકાણું.
પાંચ એક ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી પાંચ
એકાવનસો હાલ ને ભાઈ, સાડી એકાવનસો.
બાવન પચાસ એક વાર, બે વાર, બાવન પચાસ, બાવન પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, એસી, નેવું, ત્રેપન, દસ, વીસ, ત્રીસ, ત્રેપન, ત્રીસ, ત્રેપનસો ને ત્રીસ.
અરે બાવનસો ને પચાસ હાલ ને. લખ હાલ. હા, હાઠ હાલ.
એકવીસ લાખ.
ત્રેપન એકવીસ.
અડતાલીસ, એક વાર, બે વાર. હાલો હિતેશભાઈ, પિન્ટુભાઈ, માર્શલ અડતાલીસ, અડતાલીસો અઢી વાર. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પચાસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પાંચ, દસ, વીસ, ત્રીસ, વીસ, પાંચ હજાર વીસ, પાંચ હજાર ને વીસ, પચીસ, ચાલીસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકાવન, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બાવન, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રેપન, ત્રેપન સો રૂપિયા.
ત્રીસ હાલ ને પચાસ.
હાલો હિતેશભાઈ, પિન્ટુભાઈ. ત્રેપન પાંચ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ત્રેપન, સાઠ, ત્રેપન, સાઠ, એંસી, સિત્તેર, ત્રેપન, સિત્તેર. હાલો પિન્ટુભાઈ, હાલે તો એક વાર, એંસી, નેવું, ચોપન, દસ, વીસ, ચોપન, વીસ, ચોપનસો ને વીસ.
ચોપન અગિયાર.
ચૌદ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ, ચૌદ, સાઠ, આઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પચાસ, પંદર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, એંસી. આ પંદર ને હા, પંદરમાં બારસી.
હાલો બાલો હાલો
ચૌદ ચૌદ
હાલો બાલો
પંદર, પિસ્તાલીસ, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, સોળ, સોળસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, સત્તર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, હવે લેવું કરે ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, સત્તર, પંચાવન, હે સાઠ, અરે સત્તર, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, અઢાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પાંત્રીસ,
હાલો હારું ચાલો હાલો બાલો હાલો બા લઈને
એકત્રીસ લખો રાજ્ય.
નહીં આવે, હોય જાય બીજા એટલે.
પંદર પચાસ પંચાવન પંચાવન હાલ પાંચ સિત્તેર એંસી નેવું સોળ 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સત્તર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નેવું સત્તર નેવું હે પંચાણું અઢાર દસ વીસ ત્રીસ ત્રીસ વીસ અઢાર વીસ વીસ
પંચાવન. હાલો
ધાણા છે હજાર વીસમાં ધાણા અઢાર અગિયાર
ધાણા છે. પંજો કીધું ધાણા છે એમ તને કહું પૂછે કે ધાણા ધાણા છે.
પંદર સોળ સોળ પાંચ સત્તર પાંચ અઢાર પાંચ અઢાર પાંચ
દસ. હાલો
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ઓગણીસ દસ વીસ ત્રીસ ચાલીસ ઓગણીસ ચાલીસ પચાસ હાલે પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ઓગણીસ નેવું નેવું નેવું
હાલો જવાબદારી વાળું. હાલો હાલે નાખો હવે.
હા
ઓગણી એકાસી.
સોળ સોળ
હા
સોળ ને પચાસ.
પચાસ
ભાવેશભાઈ ના હોય તો સત્તર ને પચાસ.
અઢાર પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ઓગણીસ દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ ઓગણીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
પાંચ, હાલો. માલ તો જોવો, માલ તો જોવો. હાલો ભાઈ, હાલો તો હાલો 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 તો લાલભાઈ, હાલો હાલે ભાઈ.
એકતાલીસ.
લખો, હાલો.
ઓગણી એકતાલીસ.
ઓગણીસો ને એકતાલીસ.